બરાયાને બાબિયા પુલ ભારે વાહનો માટે બંધ, ન્યૂઝ અહેવાલનો પડગો. મુન્દ્રાના બરાયા પાસે જર્જરિત પુલની ન્યૂઝ અખબારો અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પ્રસારિત થયા હતા. ગઈકાલે અમારી News 11 ગુજરાતની ટીમે પણ અહેવાલ રજૂ કર્યો હતો અને સાથે 16 મહિના અગાઉ બનાવેલા ન્યૂઝનો પણ ભાગ બતાવી સમાચાર તાજા કર્યા હતા, જેની સફળતા બાદ બરાયા અને બાબિયા પુલ ભારે વાહનો માટે બંધ કરવાનો જાહેરનામું કલેક્ટર શ્રી આનંદ પટેલ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. આ જાહેરનામા મુજબ ભારે વાહનો સુખપર ચાર રસ્તાથી ધૂણી, કોડાય પુલ થઈ પ્રાગપુર ચોકડી આવી શકશે. તંત્રે ન્યૂઝની નોંધ લીધી તે સાથે ઝડપથી બંને પુલ નવા બને તેવી પ્રજાજનો આશા રાખી રહ્યા છે. News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.